ભુજમાં ભારે વરસાદને લઈને ભરાયા છે પાણી. નીચાણવાળા અનેક વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા છે. ઉમેદનગર સોસાયટીમાં ચારથી પાંચ ફૂટ પાણી ભરાયા છે. હમીરસર તળાવનું પાણી સોસાયટીમાં ઘૂસ્યું. સોસાયટીના રહીશોને પાણીથી ભારે મુશ્કેલી પડી રહી છે. ભુજમાં વરસાદના પગલે નીચાણવાળા વિસ્તારમાં પાણી ભરાયા. ઉમેદનગર સોસાયટીમાં વરસાદી પાણી ફરી વળ્યા છે. ચારથી પાંચ ફૂટ પાણી ભરાતા લોકો પરેશાન. હમીરસર તળાવનું પાણી સોસાયટીઓમાં ઘૂસ્યું અને ખાસ આ તમામ વિસ્તારના લોકો પરેશાન થઈ રહ્યા છે. તંત્ર પાણીના નિકાલ માટે યોગ્ય વ્યવસ્થા કરે તેવી માંગ છે.
મુશ્કેલી તો બહુ જ અત્યારે ચાર પાંચ ફૂટ પાણી ભરાયેલા છે અને ફર્નિચરો તે બધાને નુકસાની થાય છે. બે હજાર પંદર બે હજાર અગિયારની સાલમાં પણ પાણી ઘણો ભરાયેલો હતો. નગરપાલિકાને રજૂઆત કરવા છતાં પણ કોઈ ધ્યાને લેતું નથી.
અમે રાત્રે પણ નગરપાલિકામાં ફોન કરીને કીધેલો હતો કે ગુણિયા રેતી ભરેલા મોકલાવો, જે બે ત્રણ જગ્યાએ એ લોકોએ પાણી જાવક માટે રાખેલું છે, એ બેક કરે છે, પાણી પાછું આવે છે, બરોબર. અને જે તે વખતમાં અમે જેને ચૂંટ્યા છે નગરસેવકમાં, એ વર્ષોથી જે માણસને ઓળખીએ છીએ એક જ વ્યક્તિ જે આવે છે ફોન કરતાને, બાકી બીજા કોઈ ત્રણ છે જે આજુબાજુના અમારા પોતાના છે એ કોઈ આવતો નથી, બરોબર. હવે આ વખતે ભલે હજી નથી આવ્યા ને હવે આવજો પણ નહીં, અમે અમારી એવી અપીલ છે તમારા પ્રત્યે. એટલો પાણી ભરેલો છે પણ એ લોકોને એમ નથી કે રેતીના ઢગલા દઈ દઈએ તો કંઈક પાણી બેક આવે છે, બેક પાણી ના આવે, બીજું પાણી પસાર થઈ જાય.
જે રીતે હવામાન વિભાગ દ્વારા ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે તેને લઈને કચ્છમાં છેલ્લા ચાર દિવસથી ભારે વરસાદ પડી રહ્યો છે. તેના કારણે નીચાણવાળા વિસ્તારની અંદર પાણી ભરાવાની સમસ્યા પણ જોવા મળી રહી છે. ગઈકાલ રાતથી જ કચ્છમાં વરસાદી માહોલ સર્જાયો છે. કચ્છના અબડાસા, લખપત, માંડવી, મુન્દ્રા સહિતના વિસ્તારમાં વરસાદ પડ્યો છે. તો ભુજમાં પણ ભારે વરસાદના કારણે હમીરસર તળાવ છે તે ઓવરફ્લો થયું છે. હમીરસર તળાવ ઓવરફ્લો થતાં હમીરસરના પાણી છે તે હવે સોસાયટીની અંદર ઘૂસ્યા છે અને જે રીતે દ્રશ્યો જોઈ શકાય છે તે પ્રમાણે ભુજની ઉમેદનગર સોસાયટીની અંદર પણ પાણી ભરાઈ જવાના કારણે લોકોને હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. અહીંયા ચારથી પાંચ ફૂટ જેટલું પાણી ભરાતા હાલ લોકો જે રીતે જોઈ શકાય છે તે પ્રમાણે લોકોને સોસાયટીમાં પસાર થવામાં ભારે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. નગરપાલિકામાં રજૂઆત કરવામાં આવી છે, પરંતુ હજુ સુધી કોઈ પણ જવાબદાર અધિકારી છે તે અહીંયા સુધી પહોંચ્યા નથી ને તેના જ કારણે લોકોની સમસ્યા તે સતત વધી રહી છે. તે સતત અહીંયા પાણીના સ્તર વધી રહ્યા છે, તેના કારણે કંઈક ને કંઈક લોકોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. Alpesh Goswami, Sandesh News, Bhuj.